હા, મારો હા પૈસા હા પોટલીનો ટાઈમ થઈ ગયો. હા, તો જો કેટલો પોટલી પીવાનો મેર પડે એવો લાગતો નહીં. શું કરું મારું? હા, આ કોક આવે તો સારું. હા, કોક મારું સારું પીવું પડશે મારે હવે. પીવા માટે કાંકનું કાંક કરવું પડે. હવે કોને જઈને ખોરવું મારું? હા, આ કોણ આવ્યો? હા, અત્યારે નવો લાઈ લાઈ જોવા દે તું મને. હા, મારું હારું પુરણ ફોન આવ્યો તો. હા, બોલ પૂરો બોલો.
હા ધીરુભા, શું કરો? મજામાં?
હા, મજા મજા નહીં ભાઈ, ઘેર બેઠા ઢીલા ઢા થઈ.
ના હોય, ચમ ઢીલા થઈને?
હા, એમ એમ બેઠા ભાઈ.
ઢીલા થઈને ચમ બેઠા?
ના ના, અમે કટક થઈને જ બેઠા ભાઈ.
એવું?
હા, બોલો.
હા, તમારું એક કામ પડ્યું હતું યાર.
બોલો બોલો, શું કામ પડ્યું તું?
આપણે એક ભેંસ લેવાની હે.
શું લેવાનું?
જોવા જવાનું. એક ભેંસ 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 લેવાની હે.
શું શું શું? કોની પાડી?
એટલે મારા માટે લેવાની, ઘર માટેની.
એ તમારે પૈણવાનું પાડી ગડે?
હા, એ લેવાની હે.
લેવાની હે એમ ને?
હા.
હા, તો પણ લે લો ને તા.
ભાઈ યાર, મને નહીં ખબર પડતી યાર. તમે યાર હંગાત ચાર પાંચ જણા હોય તો મને કેવી રીતે કેવી ભેંસ લેવાય એ તમારે બતાવો ને યાર તમારે.
હા ભૂરાભાઈ, મારી વાત સાંભળો.
હા હા, બોલો.
હું આવું એક શરત ઉપર. મારી પોટલીનો વહીવટ કરાવડાવવો પડે.
અરે થઈ જશે, થઈ જશે યાર, પોટલીનો વહીવટ થઈ જશે, થઈ જશે.
સારું સારું, તો આપણે આવો આપણા વડે આવો આગળ આપણા રસ્તે મળીએ હો, મળીએ.
હા, એ હા, મળીએ મળીએ. હા હા, જલ્દી મળીએ.
આવો આવો આવો.
હા.
હા, મારો હારો કાલને પોટલી પીધી નહીં નહીં મને લાલિયાને ફોન કરતો, એ પણ કાલનો બાકી, હું પણ બાકી હું. હા, કઈ ગયો લાલિયા? હારું તું આગળ નંબર. હા હા
હા, બોલો બોલો ધીરુભાઈ.
હા, લાલિયા, આપણે ત્યાં કાલનું પીતું નહીં ને?
હા
આપણા પેલો ભૂરો નહીં, ભૂરો?
હા હા, બોલો બોલો.
હા, એની ભેંસ જોવા જવાનું છે તે આપણને બોલાયા. મેં કીધું હા, મને પીવડાવીશ તો અમે આવીશું, બરાબર? એટલે તું મારે હંગાત હંગાત હેડ, આપણે પીવા જઈશું અને ભેંસ જોઈને આવીશું, બરાબર?
હમ હમ. હા હા હા.
અને હા, ફટાફટ મારા ઘેર આવી જા તું.
હા હા.
હા હા, આ તો હારો લાલિયો ચમ નહીં દેખાતો? કયો ફોન કે નો હજુ દેખાતો નહીં નો. અમે આવતો જ લાગે છે, આવતો જ હે. હા હા, આ મારું હારું.
બોલો ધીરુભાઈ, શું કહેતા હતા?
હા હા, આવો આવો લાલભાઈ, બેહો બેહો તે હજુ તે પડતો ને ખાટલો ભાગલો હો મારો.
હવે બે આ જોજો મારો. હા હા,
આ પૈસા નહીં જો.
પૈસા તો મારા જોડે નહીં, ફોન ગીરે મેલો પડશે.
હવે આપણે હે ને મારી વાત સાંભળો તો બરાબર.
હા બોલો.
આપણે જવાનું છે ભૂરાન તો એને વગડે આપણે પેલો ભૂરો આપણી હંગાત ફરતો હતો ને એવો, એને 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 ભેંસ લેવાની.
હા, તો બોલો. હા હા, બરોબર.
હા, આપણે જવાનું વગડે હેડો. આપણે જઈએ એ ભૂરાને ફોન કરીએ, ભૂરો આગળ આવી જાય બરાબર. એટલે હેડો હેડો આપણે વગડે હોવ.
આવે જાઓ.
અને આ હારો આપણે છેટ આવી જા, વગડે પોકવા આવ્યા છે આપણે. આ તો ભાઈ ભૂરો નહીં દેખાતો તોય છે.
હજી લાગે ભાઈ, આવતો જ હશે, રસ્તામાં તો હશે.
હેડો હેડો આપણે હેડો છેટ લગીને જતા આવીએ.
એ આગળ ઉભા રહીએ.
આ જોજા આ હે ને, આ પેલો દેશી બાવળિયા છે ને, દેશી બાવળિયા એના જઈડા. હા, આ બધી જમીન હે ને જે આ દેખાય એ બધી આપણી જ છે.
આ શું કર્યું આમાં?
આ એમાં શું કર્યું ખબર તમને?
હા
એ જમીન બધી આપણી આપણી જ, પણ બાપાએ પીધા પીધા બધું ઘસી નાખ્યું.
હા, એવું
હા, અને આપણે આ પોતાને ઓના થઈ ગયા. મારા હાનો તો કઈ દેખાતો નહીં. પેલો માજરિયો તો જો, માજરિયો દેખાતો નહીં. હા, તે પેલો માજરિયો આવા તે નજરે ચડ્યો.
બોલા લેવા છે આવે.
એક માજરિયો.
હા,
હા, એ માજરિયો કહેવાનો. જોજે એને ટેટો વેતો ને લાફા લાફા ફરી છે.
એવું
આ ચોપડી પાર છે આપણને. આ પોટલી ની પીવડાયો માજરિયો.
ઓ ધીરુભા, હા દેખાયા દેખાયા.
હા હા હા, જો
કેવું ચાલે બોલો?
આ જય માતા જય માતા, રોમ રોમ.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
કેવું છે તમારે?
બસ આ સુખ શાંતિ હે યાર.
સુખ શાંતિ ને લેર છે ને?
લેર લેર.
હા, આપણે વાત થઈ ને, આપણે કરી હતી વાત ખબર ને?
હા બોલો.
પોટલી શું કર્યું આપણું?
પોટલીની વ્યવસ્થા થઈ જશે. પેલા આપણું જે જોવાનું એ પતાય ને, કામ પૂરું પેલા કરી દઈએ ને.
ના, પેલી પોટલી પીવી પડે.
પોટલી ભાઈ પીધા પર તમે યાર બગડો હો યાર. પર એ મારા પર
હું નહીં બગડું, હું નહીં બગડું, સાચું કહું તમારા. હમ ભાઈ,
ના ના ના, મારા આમ શું લેવા ખાવાના? મને મારી નાખો ખોડો તમે યાર.
તમારા જીવન તો જતીનો બોજ જ છો અમે.
ના, એ જિંદગીને બોજ, તમે બોજ નહીં જિંદગીના.
સારું છે ને માતાજી.
લેડો
આ માતાને બહુ લોબરો લોબરો. હા, વેનો વેનો છે ને
ધીરુભા, મેણું ના મારશો.
મારે કરાવજો.
તારું થઈ જાય છે. પેલા માતાને કશું કહેવાનું નહીં બરાબર. આપણા દનાકન વાત કરી લેવાની. દનાકન, આ દનાકન આપણા ગજમ કરી લેવાનું. આપણે માતા બોલો.
અરે ધીરુભા, આ શું ઘૂસપૂસ ઘૂસપૂસ વાતો કરો યાર?
એટલે અમારી વાતો
ના ના
અમારી યાર
કરે
ના, અમારી વાતો હે, અમારી વાતો, અમારી વાતો.
ખરાબ ખરાબ વાત તો નહીં કરતા ને યાર?
હા, તમારે પાણી છે ને, પાણી બતાવો હેડો.
તમે.
હા, પાડી યાર.
આ પાણી હે,
આ મારા ખ્યાલથી મારું હારું આ જ પાડી હોવી જોઈએ. આ જ પાડી, આ જ
આ છે.
આ પાણી
પાડી, આ જ પાડી. હવે પેલા જે મેન વચ્ચે રહેલા એને ફોન કરવો પડશે ને.
હારું હા, તમે દનાને ફોન કરી લો બરાબર.
હા
હેલો,
હવે ટોલે પાણી જોઈ લઈએ.
હા, જોઈ લો જોઈ લો જોઈ લો, કેવું હોય જોવો જ ખરા યાર.
ભાવ ટાવ કરે નહીં અમે.
પસંદ અમારી આવે કે નહીં આવતી જુઓ ને.
હા, પાણી હારી, હા હારી, હા ગોળ શેંગડી વાળી કાળી પાણી હે પણ. હો, કાળી પાણી. હા, આ પાણી
પાણી તો મસ્ત છે ને,
હેલો
હારી મારે એવું દેખાય.
યાદ રાખે ભાઈ.
હેલો, લા છો તમે?
હા, પાણી દૂધ છે નું આવતી છે.
મારું હારું કંટાળી ગયો બેઠો બેઠો. પણ હારું પેલો ભૂરો કહેતો તો પાડું લેવા માટે, પણ મારે દલાલી મળી જાત તો પીવાના મારા જોડે પૈસા આવી જાત, પણ એ ભૂરોય દેખાતો નહીં અને ફોને નહીં આવતો. અરે હારો ફોન આવે તો સારું, મારે કરવો પડશે ફોન. મારું હારું નંબર તો દેખાતો નહીં, પણ આ ભૂરો લખેલો. હા, એટલે હારો ભૂરો હમણાં આવવાનું કહેતો હતો પણ દેખાતો જ નહીં. પણ મારા પીવાના પૈસા નીકળી જાય, દલાલી તો નીકળી જાય, પાડી બતાવી દઉં અને ફોન કરું. હું ફોન જ કરવા દે ને ભૂરા. આ રહ્યો જો, આ તો માંજરી લખેલો હો, માંજરી, માંજરો, માંજરો. હા, ભૂરો માંજરો. હારો ઉઠાવતો જ નહીં ને. એટલે હારો શું કઈ ખોવાઈ ગયો લાગે, પીવા નાહી ગયો લાગે. મારો હારો ફોન કર્યો પણ હારો ફોને નહીં આવતો. શું કરું લે? એટલે હું તો પીધો. એટલે આ માંજરીનો આવ્યો ભૂરાનો ફોન, જો હવે મજા હો. પીવાના પછી પૈસા મળી જા, મળી જશે જ ને, ચમ નહીં મળે? ઉઠાવા દે. હા ભૂરાભાઈ.
હા, હું ભેંસ જોવા આવી ગયો છું, તમે આવી જાઓ ફટાફટ.
અલ્યા પણ ભેંસ તો બહુ ભાવમાં વધારે ક્યાં હો.
હા, આપણે જોઈ લઈએ, તમે આવી જાઓ એકવાર.
હા તો આવી જઈએ.
હા, આવી જાઓ, અમે આવી ગયા.
એ હા હા હા, આવી જઈએ. કઈ બાજુ છે?
આપણે ભેંસ જોડે જ છે.
હા બસ બસ બસ, હું ભેંસ જોડે જ આવું છું. હા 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 હા. દલાલી તો મળી જશે પણ પીવાના બી જોડે પૈસા મળી જશે. પણ હવે ચુનિયાને ફોન કરવા દે. એટલે ચુનાભાઈ, હાલા આપણી ભેંસ, તમારી ભેંસ છે ને, હવે ઘરાક આવ્યા છે, આપવાની છે ભેંસ? એ હા, એ આવી હેડો. હા એ આવી જાઓ, વહેલા આવજો. હા હા, વેચાઈ જાય, ભાવ બી સારો મળશે. હા તમને. એ સારું સારું સારું, હા સારું.
હા, મારો હાના બેઠા ને મોટરે હે ને લઈ બટકું ભરેલું લાગે હારું નહીં?
ના ના
ના, બટકું ભરેલું છે. હા હા હા, ત્રણ હોટલ વાળી.
ના, ડોહા ડોહા એટલે એવું થઈ ગયું.
હા, ત્રણ હોટલ છે, ત્રણ હોટલ વાળી.
એ ધીરુબા, ધીરુબા, શું થયું?
કાંઈ કઈ હારી ભેંસ છે. હા
ના, કઈક વખાણ કરો તમે.
હા, ના ભેંસ હારી લાગે છે.
કાંઈ વખાણ નહીં કરતો.
10 5-6 લીટર દૂધ આપીએ છીએ.
એટલે ભાઈ આવી
બસ બસ, ભગવાનની માતાની દયા.
હા હા, આ કોણ છે?
ગયો ભેંસ લેવા?
હા, મારો.
એટલે હું દલાલ છું લે ભાઈ.
હા, ભેંસના દલાલ છો તમે?
હવે thank you યાર.
હા હા હા, રોમ રોમ રોમ.
આપણે ભેંસ, ઓ ચુનાભાઈ,
હા
હા, તા
આ બાજુ હવે ભેંસ મારશે, આ બાજુ રહો.
હા, તો
તમને યાર ભેંસ લેતા આવડતું નહીં ને યાર. આ બાજુ આવો, ભાવ નહીં કરવાનો આપણે.
હા, ભેંસ.
ભેંસ તો હારી હા બાકી તો હો.
એટલે આ ભેંસ કોની છે?
હા, અલા પેલા ચુનાભાઈ ની ભેંસ છે, તમે જોવા આવી ગયા છો.
તારે ચૂના ભાઈને તો બોલો.
એ હવે આવતા જશે, મેં ફોન કર્યો.
કર્યો?
હા,
હા
બોલાવો જલ્દી.
એટલે હવે એ આવી ગયા છો.
ટીનાભાઈ, ટીનાભાઈ.
આયા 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 આયા. ઓ ચુનાભાઈ, આપણે ભેંસ જોવા આવ્યા છે આ લોકો.
આ છે ભેંસ હે.
બતાવી દો આપણે ભેંસ. હા,
હા, અમે ભેંસ તો અમે જોઈ લીધી, બરાબર. તમે એ સાઈડમાં તમને એક વાત કહું, મારે વાત કરવી છે. અહીં પાઓ.
કઈ ને કઈ ને કઈ ને કઈ ને ધીમે આપણે
આપણે ભેંસની તમે કેટલા પૈસા મૂડી મેકેલી કિંમત?
એમાં મને કઈ ખબર પડે નહીં.
શું સમજણ પાડો છો તમે?
મેં દલાલને વાત કરી લીધી.
હા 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 ભાઈ, હા હા.
સમજણ શું પાડો છો?
ના ના, અમે
ભેંસ આપી અમારે મારી જોડે વાત કરવાની, એ ચુનાભાઈ જોડે ના આવે.
મારે તો ખાલી વાત જ કરણી હતી ભાઈ, વાત જ કરણી.
હા બોલ. ના ના હોય આવી વાત, મારા જોડે વાત કરવાની.
હા ચલો, તમે ભેંસની કેટલી કિંમત મૂકી છે?
હવે 52,000 રૂપિયા મૂકી છે.
કેટલા લીટર દૂધ આપે છે તાર ભેંસ?
7 લીટર.
દો તો હું જોઉં.
હવે દોવાનું હોય, હાથ સવારે આવી જવાનું. અત્યારે આવે દૂધ આવે અત્યારે?
હા, હતા તો બે બીજી હાલ દીધું.
હવે યાર સવારે આપે ને હાજ આપે. હવે ચુનાભાઈ હમણાં સમજણ પાડો, લેવાની હોય તો લઈ જાય, અકર તો એમને જવા દો, બીજા તો ઘરાક છે.
ના ના, ભેંસનું દૂધ જોવું પડશે. હા, ત્યાં હા ભેંસ વહીની છે,
વહેલી છે ને.
વહેલી જ છે.
વહીની છે.
બતાવ પાડો, બતાવ એની પાછળ.
એનો પાડો, હા ભેંસનો પાડો.
આર્યો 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 આર્યો.
ઓહો, આવડો મોટો પાડો. હા
અવાજ ને આવડો.
હા, ભેંસનો પાડો હંગાત આવશે ને.
પાણો
હા, હંગાત આપી દઈશું.
હા, વાંધો નહીં, વાંધો નહીં. હા હા ભૂરાભાઈ, આપણે ભેંસ તો હારી છે, ભેંસ તો હારી જ છે, પણ આપણે ભેંસ છે ને લઈ લેવા જેવી છે.
પાણો છે ને
7-8 લીટર દૂધ છે ને એટલે બહુ કહેવાય, બરાબર? બહુ કહેવાય દૂધ એટલો સારું. તો આપણે છે ને જો અમે નીકળીએ, બરાબર?
ના ના, ઉભા રહો યાર.
એ તમે ગાડીમાં ભરીને આવીને પૈસા આપીને ગાડીમાં ભરીને આપો, પણ અમને હવે હે ને તમે હવે અમને હે ને પૈસા આપી દો, છૂટા કરો, તમે પાટો પાલો માનીને અમે પાછા આવીએ છીએ બે જણા.
ના, અંગાત રહો. પાછા ભાઈ તમે બગડી જાઓ યાર.
અરે નહીં બગડી યાર, તમને તમારે ઘરે છોકન ભાઈ,
તમે મને મારી નાખશો યાર, મને ઉકેલી નાખશો.
તમારે ઘરે છોકન ના હેડો.
કરીએ કરીએ આપણે પેલા ભેંસનો વહીવટ પતાવી દેવાનો.
ના ના, તમે ફોન મારી વાત સાંભળો, તમે મારી વાત હોભળ.
આપણે સાઈડમાં ભેંસ ભેંસ પેલા.
હા આચાર્ય, મારી વાત હોભળ ને.
અરે હા, બોલો બોલો.
તું વેચ, તું લે ભરી જ દે, તું ભરી જ દે ભેંસ. પણ અમે હે ને હવે પાછા આવીએ મુઠ્ઠી તરત જ.
આટા આટા ફોન કરવાનો.
તમારી વાત 100 ટકાની, પણ પેલા એ મુતરો હવે પાછા નહીં આવતા યાર.
હવે મુઠ્ઠી તરત જ આવી, સાચું કહું ભાઈ,
એક વાર ગયા પછી પાછા નહીં આવતા.
અમે આવીશું આવીશું.
મેં આવી છું તારા ઘરે છોકન ભાઈ.
મને મારી નાખશે. કેટલી વાર સોગન ખાશો યાર?
અને આ માટાને તારે આપવું છે કે નહીં આપવું?
આપણે કાયદેસર જે વ્યવહાર થતો હોય ને એ કરી જ દેવાનો. પણ પેલા આપણે જે આપણે કરવા આવીએ તો યાર તમે શું કીધું?
હા
મેં આવતા પર શું કીધું?
ના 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 ભેંસ, ના ના ના, ભેંસ તમારે ઘરે, ભેંસ તમારે ઘરે છોકરી, ભેંસ તમારે ઘરે છોકરી હારી છે બેન હો, હારી છે તમારે ઘરે છોકરી.
વહીવટ પેલા પૂરો કરવાનો. મને ખબર છે કે ભેંસ સારી છે, પણ યાર વહીવટ તો પૂરો કરી દઈએ ને આપણે યાર.
હાનું ચરો તા વહીવટ તમારો પૂરો કરી આને તો તમે મોનતા જ નહીં.
હા બસ, આવા બસ હંગાત રહો યાર, બસ.
હા, પેલા દલાલને બોલાવો, દલાલને બોલાવો, પૈસા ગણી લો કે.
દલાલ કઈ ગયો?
એટલે મારો હારું
હા ને દાદા, આ દલાલ તો આવી ગયો.
શું કરવાનું? ના ભાઈ, ઓ ચુના ભાઈ, આ આપણો ભાવ કરવાનો એ પણ 52,000 રૂપિયા કીધા છે.
હા, બોલો.
હા, તો હું તમને શું કહું છું, મારી વાત સાંભળો.
હા બોલો.
તમે 52,000 રૂપિયા દીધા ને, આપણે બેંક નાખવાની જ છે, બરાબર?
હા હા બોલો. રાખવાની છે, બોલો.
નાખવાની જ છે,
રાખવાની રાખવાની.
હા.
પણ એમાં થોડુંક 52,000 રૂપિયા તમે કીધા, તમારું નહીં મારું નહીં, બરાબર?
ના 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 ના.
મારી વાત સાંભળો પેની, મારી વાત સાંભળો, તમારું નહીં મારું નહીં, અને તમારું અને મારી વાત સાંભળો ને,
હા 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 હા. આપણે 500 રૂપિયા ઓછા આપજો.
અને મારી વાત તો સાંભળ બટકા.
હું બટકો દેખાઉં છું? ભેંસ નહીં આપું.
અને ના ના ના, તમને નહીં, તમને નહીં, આ મને કહેતો હતો બટકા, એ તમને ના કહેતો, તમારે ઘરે ચોકન ભાઈ.
હા બસ, હા હા હા, બસ બસ બસ. હા, હું નહીં આપું ભેંસ. હા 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 બોલો તમારો ભાવ.
ના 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 ના, તમે 52,000 કહો છો ને, તમારું નહીં મારું નહીં, 50માં ફાઈનલ કરી દો ભાઈ. હા, તમારે મેં વાત કરી લો.
આપણા ભાવમાં પોહાય ને તો જ આપવાની.
હા હા,
આપણે 51માં ફાઇનલ કરી દઈએ. ફાઇનલ.
હા, આપણે તમને શું કહું, બરાબર?
હા, બોલો બોલો.
તમે કીધું ને, આપણે જેટલું બને એટલું ઓછું જ કરાવજો, બીજું કશું નહીં, ઓછું જ કરાવજો.
ના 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 ના, બે ઠાની ના ના ના, મારી વાત, મારી, હા વાંધો નહીં, મારી વાત સાંભળ.
આપણો ફાયદો થવો જોઈએ, આપણે નુકસાનમાં નહીં પડે. ભેંસ સારી છે.
બે ઠાની જ છે ને એમાં એમ જ છો, 50 51 વાગે મળે તો લઈ દેવાની આપણે, બરાબર?
હા, બસ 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 બસ, એટલું જ જોઈએ.
લઈ દેવાની, એમાં એમ રાખવાની નહીં બાકી, બરાબર? અને બે સંગાત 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 પારો આવશે, તાર કામ લાગશે પારો, બરાબર?
હા, એ વાત સાચી તમારી. હા હા.
હા.